હાય ફ્રેન્ડ્સ, કેમ છો? જય ગણેશ. આજે આપણે ફરાળમાં ખાઈ શકાય તેવી સાબુદાણાની ખીચડી અને ફરાળી સાબુદાણાની ખીર બનાવવાના છીએ. આ સાબુદાણાની ખીચડી બહાર લારી પર મળે મળે તેવી જ સરસ બનશે અને સાબુદાણાની ખીર પણ જોડે ખૂબ જ સરસ લાગશે. આપણે તેને વેફર્સ સાથે ખાવાની મજા લઈશું. તો મિત્રો, તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજે આપણને ઉપવાસમાં ખરેખર બહુ મજા આવી જાય તેવી આજે આપણે આ ડીશ બનાવવાના છીએ. તો સૌપ્રથમ આપણે સાબુદાણાની ખીર બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં એક વાટકી પલાળેલા સાબુદાણા લીધા છે, જે ચાર પાંચ કલાક પહેલાં પલાળી દીધા હતા. ઇલાયચી પાવડર લીધો છે અને થોડા ડ્રાય ફ્રૂટ્સ લીધા છે. એક તપેલીમાં હું ઘી ગરમ કરવા મૂકું છું. એક દોઢ ચમચી જેટલું ઘી લીધું છે. હવે આપણે ડ્રાયફ્રૂટ્સને તેમાં સાંતળી લેવાના છે. ડ્રાયફ્રૂટ્સને સાંતળ્યા વગર પણ નાખી શકાય છે, પરંતુ સાંતળેલા ડ્રાયફ્રૂટ્સ ખીરમાં ખૂબ જ સારો ટેસ્ટ પણ આપે છે. તો આપણે સારી રીતે એને સાંતળી લેવાના છે. બધા જ ડ્રાયફ્રૂટ્સને સાંતળી લેવાના છે અને તેને સાંતળ્યા બાદ આપણે એક ડીશમાં કાઢી લેવાના છે. તો આપણે સાંતળીને ડ્રાયફ્રૂટ્સ એક ડીશમાં લઈ લીધા છે. હવે આપણે પલાળેલા જે સાબુદાણા હતા તે ઘીમાં નાખી દીધા છે અને ઘીમાં તેને થોડીવાર શેકવાના છે. ત્યારબાદ આપણે એમાં દૂધ ઉમેરવાનું છે. હું અહીંયા ત્રણ વ્યક્તિ માટે ખીર બનાવી રહી છું, માટે મેં પાંચસો ગ્રામ દૂધ લીધું છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરીશું અને થોડીવાર માટે આપણે તેને ઉકળવા દેવાનું છે. અહીં ફૂલ ફેટ દૂધ લેવાનું છે. હવે આપણે જે ઇલાયચીનો પાવડર રેડી કર્યો હતો તે નાખી દઈશું. થોડીવાર માટે આપણે આપણે ખીરને ઉકળવા દેવાના છે. બધા જ સાબુદાણા ટ્રાન્સપેરન્સ થઈ જાય ત્યાં સુધી ઉકાળીશું. હવે આપણે જે તળેલા કાજુ બદામ હતા તે એમાં એડ કરી દઈશું. કાજુ બદામ તળવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, ક્રન્ચીનેસ પણ વધી જાય છે. ધીમા તાપે આપણે ઉકળવા દઈશું. ત્યારબાદ ઉકળી જાય ત્યારબાદ અહીંયા આપણે ખાંડ નાખીશું. અહીંયા હું મોટી ત્રણ ચમચી ખાંડ એડ કરી રહી છું. હવે આપણે તેને ધીમા તાપે દસ મિનિટ જેવું ઉકળવા દઈશું. ત્યારબાદ આપણી ખીર રેડી થઈ જાય છે. હવે આપણે ખીચડી બનાવવાની શરૂઆત કરીએ. તો મેં અહીંયા ત્રણ બટેટા લીધા છે, ઝીણા ઝીણા સુધારી. ત્યારબાદ બે લીલા મરચાં લીધા છે, તેને પણ ઝીણા ઝીણા સુધારી લીધા છે.
મેં અહીંયા સાબુદાણા બે મોટી વાટકી જેટલા સાબુદાણા લીધા છે, તેને ચાર પાંચ કલાક પહેલાં પલાળીને રેડી રાખ્યા છે. તો સાબુદાણા આપણા સરસ પલળી ગયા છે અને સાબુદાણાને પલાળીને જ લેવાના છે. ચાર પાંચ કલાક અગાઉ તો એને પલાળવાના જ. ત્યારબાદ મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું. તેમાં જીરું, મીઠો લીમડો, સુધારેલા મરચાં નાખી થોડીવાર તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાંતળવાનું છે. ત્યારબાદ આપણે તેમાં સુધારેલા બટેટા એડ કરીશું. બટેટા ઝીણા ઝીણા સમારેલા હોવાથી તરત જ ચડી જાય છે, એને ચડતા વાર નથી લાગતી. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. બટેટાને આપણે થોડી થોડી વારે હલાવતા રહેવાનું છે, નીચે ચોંટી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. જો તમે ઉપવાસમાં હળદર ખાતા હોય તો ઉમેરવાની છે, ન ખાતા હોય તો નથી નાખવાની. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને તેને હલાવીશું. બટેટાને ચડવા માટે તેને ઢાંકણ ઢાંકી થોડીવાર થવા દઈશું. ત્યારબાદ ઢાંકણ ખોલીને જોયું તો બટેટા આપણા અધકચરા જેવા કૂક થઈ ગયા છે. સાવ કૂક નથી કરવાના, થોડા અધકચરા કૂક કરવાના છે. એ સમયે આપણે એક વાટકી સિંગદાણા લઈશું, તેને આપણે મિક્સરમાં નાખી પ્લસ પોઈન્ટ પર બે વાર કરવાનું છે. હવે દરદરા કરવાના છે, સાવ દળી નથી નાખવાના. અને હવે આપણે તેને બટેટા ભેગા મિક્સ કરી દઈશું. બટેટા અને સિંગદાણા બંનેને થોડીવાર માટે આપણે ચડવા દઈશું. નીચે ચોંટી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણા બટેટા અને સાબુદાણા છે એ ચડીને તૈયાર છે. ત્યારબાદ એમાં આપણે સાબુદાણા નાખીશું. સાબુદાણા એડ કર્યા બાદ હવે તેને આપણે હલાવતા જઈશું. સાબુદાણા કઢાઈમાં ચોંટવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે, એટલે એટલે આપણે એને સતત ને સતત હલાવતા રહેવાનું છે. તો આપણા સરસ રીતે સાબુદાણા બટેકા મિક્સ થઈ ગયા છે. હવે બધા જ સાબુદાણા ટ્રાન્સપેરન્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાના છે.
તમે જોઈ રહ્યા છો મિત્રો, સાબુદાણા ટ્રાન્સપેરન્સ થઈ રહ્યા છે, પણ પાણી ના હોય એવું મને લાગ્યું એટલે હું થોડું ઉપરથી પાણી છાંટી રહી છું. આવી રીતે ઉપરથી પણ પાણી થોડું નાખી શકાય છે, કશું વાંધો નથી આવતો, ચીકણી પણ નથી થતી અને સરસ ખીચડી લાગે છે. એટલે થોડું થોડું પાણી નાખવા, બહુ નથી નાખવાનું, પણ એક બે ચમચી જેટલું નાખી શકાય છે. ત્યારબાદ હું લાલ મરચું ઉમેરી રહી છું. જો આપ ખાતા હોય તો નાખવાનું, નહીં તો લાલ મરચું અને હળદર સ્કીપ કરવાનું. હવે એને સારી રીતે મિક્સ કરી દઈશું. લાલ ત્યારબાદ આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. શેકેલા જીરાનો પાવડર એડ કર્યા બાદ હવે આપણે તેમાં એક લીંબુ નીચોવવાનું છે. આપણા સ્વાદ અનુસાર લીંબુ નીચોવવાનું છે. હું અહીંયા એક લીંબુ નીચોવી રહી છું. વચ્ચે વચ્ચે તેને થોડું થોડું હલાવતા રહેવાનું છે, સાબુદાણા ચોટે ના એટલા માટે. થોડી સ્વાદ અનુસાર ખાંડ. સાબુદાણાની ખીચડીમાં ગળપણ અને ખાટાશનો ટેસ્ટ બેલેન્સ કરવા સારા પ્રમાણમાં ખાંડ નાખવી. ત્યારબાદ ધાણા નાખી આપણી સાબુદાણાની ખીચડી રેડી થઈ જાય છે. તો સાબુદાણાની ગરમા ગરમ ખીચડી રેડી છે અને તેની સાથે મજા પડે તેવી ઠંડી ઠંડી સાબુદાણાની ખીર પણ તૈયાર છે. તો ઉપવાસમાં ચોક્કસથી ટ્રાય કરજો અને ફરાળ માણવાની મજા લેજો. તો લારી પર મળે તેવી જ સાબુદાણાની ખીચડી અને ફરાળી ખીર આપણી તૈયાર છે. આ ફરાળી ડીશ વેફર સાથે સાબુદાણાની ખીચડી ખાવાની મજા લો.